જૂના કોસંબામાં કરંટ લાગવાથી બે યુવકના મોત થયા છે. યુવક સોલાર પેનલની લોખંડની પેનલ ચલાવતી વખતે કરંટ લાગ્યો હતો.
માંગરોળ તાલુકાના જૂના કોસંબા વિસ્તારમાં આવેલા પટેલ ફળિયામાં સોલર પેનલની લોખંડ એંગલ ચઢાવતી વખતે નજીકમાં પસાર થતી હાઈ ટેન્શન લાઇનને સાથે લોખંડની પેનલ અડી જતા સુરતના અઠ્યાવીસ વર્ષીય પંકજ અનિલ પાટીલ અને વીસ વર્ષીય ઇબ્રાહિમ યુસુફ મુલ્લાને કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. હાલ કોસંબા પોલીસે ઘટના સ્થળે પહોંચી બંનેને મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે મોકલી આપ્યા. વધુ તપાસ કોસંબા પોલીસ કરી રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
ઘટના એ હતી કે લગભગ સાડા પાંચ છના ગાળામાં જ્યારે એ લોકો આવ્યા હતા નાખવા, તે લોકો ઉપરથી આ એંગલ ઉપર ચડાવતા હતા, તો એના નજીક હોવાથી એને તાર સાથે અડી જવાથી કરંટ લાગ્યો હતો અને બીજા ભાઈ એમને છોડાવવા ગયા ત્યારે એમને પણ મોત નીપજ્યું હતું. મકાન બનાવવું ત્યારે જ મેં વી જીઈબીમાં કહ્યું કહ્યું હતું, પણ કોઈએ પણ એની એની કાર્યવાહી કરી નથી. હજુ સુધીમાં અમારો પેલો જે તાર જે તૂટીને પડેલો છે એમને પણ હજુ કોઈ જાતની એ લોકોએ બનાવ્યું નથી. એ લોકોએ
આ આપ જે માનો છો આમાં કોની બેદરકારી જોવા મળે?
આમાં તો જીઈબીની કર્યું બેદરકારી છે. અમે રજૂઆતમાં એ કર્યું હતું કે ખાલી અમને ખાલી પ્લાસ્ટિકના ભૂંગળી પણ અમે રજૂઆતમાં એ કર્યું કે ખાલી પ્લાસ્ટિકની ભૂંગળી પણ નાખી જાય તો અમારી સેફ્ટી રહે એટલી નજીકથી છે, પણ એ પણ એ લોકો અહીંયા આવીને કોઈ દાડો જોયું નથી.
આ બાજુ, આ બાજુ આવો. હમ હમ
અમે હા, ઘણી ઘણી વખત એવું થાય. અમે અમારા છોકરાને તો કોઈ બહાર રમવા દેતા નથી, કેમ કે આ આ હાઈ ટેન્શન છે. આ લોકલ વાયર તો અહીંયા નીચે છે ને આ હાઈ ટેન્શન ડીપીનો વાયર છે.
હા
વિક્કી અનિલ છે.
હા વિકી, જે ઘટના બની છે, શું ઘટના બની હતી ને જે જે મૃતક છે શું તમારો થાય છે?
મૃતક જે છે એ મારો ભાઈ છે, સગો મોટો ભાઈ છે.
શું નામ એનું?
એમનું નામ પંકજ અનિલ પાટીલ છે.
હા
વય ઉંમર એમની અઠ્ઠાવીસ છે અને હાલમાં એ ને આરએસવી સોલાર એન્જિનિયરિંગ કંપની છે, જે ઉધના વિસ્તારમાં સ્થિત છે.
હા ક્યાં આવ્યું? હા હા
એમની ઓફિસ ઉધનામાં છે અને ગોડાઉન ગોડાદરામાં છે.
હમ
તો એ ભાઈ કાલ પરમ દિવસ રાત્રે છ પરમ દિવસ રાત્રે બાર વાગે બે વાગે કામ કરીને ઘરે આવ્યો અને બીજા દિવસે બાર વાગે ગયો, બારથી એક વાગે જોબ પર.
એ હમ હમ
તો એમનું જોબ અહીંયા કોસાંબા ખાતે હતી, એટલે કોસાંબા ખાતે એમને માલ ડિલિવર કરવાનો હતો અને એની સાથે જે ચાર પાંચ મહિનાથી જે ડ્રાઈવર આવે એનો ટેમ્પો ખરાબ હોવાના કારણે એ ભાઈ રજા પર હતો.
હમ હમ
તો કંપનીવાળાએ બહાર બહારથી ટેમ્પો હાયર કરીને કંપનીના બે માણસો મોકલેલા હતા.
હમ
તો બે માણસો મોકલેલા હતા, એમાંથી અહીંયા ઘટના સ્થળે હવે ભાઈનું કામ એકચ્યુઅલી એવું હતું, લેબર હતો, તો ડીલર પાસે માલ આપી દેવાનું, પણ હવે ખબર નહીં અહીંયાથી એમને કંપનીમાંથી ઓર્ડર મળ્યું કે પછી ત્યાંનો ડીલરે ઓર્ડર આપી, તો કસ્ટમરના ઘરે બીજા માળે એ લોકો રોડ ચડાવતા હતા. અને બીજું એ રોડની સાઇઝ છે વીસ ફૂટ, વીસ ફૂટ અને એનું ગેલ્વેનાઇઝ આયર્ન આવે, એનું વેટ મિનિમમ ચાલીસ પ્લસ છે.
હા.
તો બે માણસથી એ વસ્તુ પોસિબલ નથી.
આ આ જે બંને બંને લોકોની જે મોત થઈ છે એટલે એમાં આપ એવું માનો છો કે કંપનીની બેદરકારી છે?
કંપનીની બી બેદરકારી છે અને એક શોક લાગ્યા પછી એની સાથે જે છોકરો હતો એ છોકરો એમ કહે છે કે તારો ભાઈ દસથી પંદર મિનિટ સુધી શ્વાસ લેતો હતો.
હા હા
તો એને પ્રાથમિક સારવાર એકચ્યુઅલી જવા જઈએ ને અહીંયાથી ખાલી દસ એટલે પાંચસો મીટરના ડિસ્ટન્સ પર પ્રાથમિક હોસ્પિટલ છે, જેને પ્રાથમિક સારવાર મળી શકતી હતી.
હમ.
તો ખબર નહીં, દસ પંદર મિનિટ પછી એમ્બ્યુલન્સ આવી, એને લાવ્યા અને ડૉક્ટરે એને અંદર એન્ટર નહીં કર્યું દવાખાને, બહાર જ ખાલી એને જોઈ લીધું એમ્બ્યુલન્સમાં અને મૃત જાહેર કરી દીધું.
અચ્છા.
અને એને મૃત જાહેર કર્યા પછી મારા ભાઈને અહીંયા એ લોકોનું ચેરિટેબલ ટ્રસ્ટ છે મસ્જિદની બાજુમાં, ત્યાં ગુલશાને મસ્જિદ એવું કંઈ લખેલું છે, ત્યાં એ ભાઈ મારો ત્યાં હતો.
હમ. હમ.
મેં જ્યારે દસ વાગે ત્યાં પહોંચ્યો ત્યારે
હમ.
પછી એ લોકોએ પ્રાથમિક સારવાર તો છોડો જ, પછી ભલે ને લોકલ ડૉક્ટરે
મતલબ આપ સીધું એવું માનો છો કે આ જે રીતે કંપનીમાંથી જે સામાન સોલારનો લઈને આવેલા હતા તો ગોડાઉન સુધી પહોંચાડવાનો હતો, ત્યાં ત્યાં હા, એટલે ત્યાં સ્થળાંગાડી સર્વિસ પર જવાનું નહીં હતું, એટલે બેદરકારી માનો છો આપ?
ગોડાઉન સુધી કાં તો ડીલરના ઘરે કાં તો સરફેસ પર, સર્વિસ પર એમનું કામ નહીં આવે. હા, કે અને એની સાથે જે છોકરો છે ને જીલ, જે એની સાથે રેગ્યુલર આવતો, એ એમ કહે છે કે બે જણાથી આ વસ્તુ પોસિબલ જ નથી, ભલે ને અમે ચાર પાંચ જણા હોઈએ ત્યારે જ, એ બી ખાલી સિંગલ ફ્લોર પર જ ચડાવીએ એમ કે ઉપર બીજા માળે અમે ચડાવતા નથી.
હમ.
એની રેકોર્ડિંગ છે મારી પાસે, એ હોય તો હું પ્રોવાઈડ કરી શકું છું.